એ કરે વાલા વાળો મેર કરે નેજાધારી મેર હવનો સપ.
પાણી વાળવાનું છે ને બહુ મોડું થઈ ગયું છે. બીક તો લાગતી નહીં આપણને. હે લ્યા, વચમ ઉભા હો.
હે ભયા, હે અલ્યા ગાયું ટોવા ઉપા
હે કોઈ કોઈ મોણો ટુવા તો નહીં ઉભા હોય પૂછ્યા આવતો પેલ
તાણે વળી
એટલે અમની ગાડી આમાં ખેતરમાં કા
લોકલ પા હોય.
તમારે ખેતર કયું?
આ રીવી હોય તારું કોણ્યું મારા ખાતે હે.
કણ ખાતા હે? એ કાકા, હે, અરે આમ ખાતા જમીન હે?
પૈસા વાળો લાગે.
હે, મને તો હું કાઢીને આવ્યો ને.
એ એ એ બધું જવા દો.
હા લે,
આરું ફાકું છે,
લાગે છે પા કોણ
ફાકું છે વળી.
એ હજી
નહીં આપણે આગળ ધોકા હોય.
હા એટલે તો મારો પરમ મિત્ર, હું
શું કહે તું?
એટલે રેવા દે હવે, મોટા બા કહેવાય એમ ના કરાય કોઈ વળી.
કહું કોઈ કહું
હવે જા દે ને યાર.
પરમ મિત્ર એટલે કા કાપે કોઈ?
ના કાપે લે તારી
એટલે બીડીઓ આલે ટાઈટ ની પીવા ચાલે બુડા.
બીજે બીજે હું કોઈ રાખતો જ નહીં, વ્યસન નહીં કરતો.
હે એટલે ફોન ને હર્યો.
હે અને તું શું જાય રહ્યો?
હા,
હાસનો ગાય તું જાય રહ્યો?
ગાયને વર રાખવા જવું છું.
એટલે મન નહીં લાગતું હો.
એટલે ઘઉં છે ભૂન પાડી નાખે છે,
એટલે હું હમણાં કેટલા ભત્રીજા કોઈ વાત કરવા દે ને.
એટલે આ ધોકો જબરજસ્ત છે હો. એ ધોકા પટાઈ નાખે ગાય નહીં, આખલાને પણ એમાંય નાખે.
ટોકો રાખવો જ પડે ને.
એટલે ભાઈ બંદૂક નહીં લાગતી?
બંદૂક છે હાથમાં પકડજી.
હે જો કે ભારે કેટલી છે આમ ભાઈ ભાઈ આમ કરી.
હે અમતા કા ફોટો પાડું લાવજી લે ફોન તારો. અમતા કે ફોટો પાડું લ્યા.
એ ભાઈ આ તો પકડવાનું છે.
એ એ લાલજી, હા કાળ મુઠાન ચો આલ્યું તે?
એ કાલ મોટા લાઈ રમકડું નહીં કોઈ લાકડી છે.
એટલે મેલ લે લે તું
અલ્યા શું હે?
એટલે
અરે યાર દાવ બધો દાવ દાવ દો લ્યા, દાવ દાવ દો લ્યા. આ તમે તમે દાદા હતા.
આ ભૂંડાની વર રાખવા
અમે ગાયા ને હોર રાખત છો.
તું પેલે લે.
યા
અમે હોર રાખા કોઈ કોઈ કશું ભૂન ભૂન જે જ નહીં કઈ.
ના ના, એ રાતે આવે મોડા ભાજ નાખે પછી
એ કાકા,
તે આમ તમે બે હતા બે હતા નહીં હો.
ઘઉં બગાડે પછી મારા.
એ કાકા તું વાપર કર હું કોઈ વાપર.
હા કોડો.
હે વાટે આપણે બે હસો અને આયા બાર બાર ધોકા રાવ કો.
હા હા, એટલે એટલે આપણે ગાય ને હોર રાખે, ગાય દેખાય ભૂન દેખાય નહીં કે એ તો ગળછેડા જતું રહે સમજો.
હા અરે પુનસ્યા જન.
એ ભાઈ
હા સાચી વાત છે. હા
એ પ્રમાણે વાત કરાય.
આ બધું કેવું છે ની તાણે આ પૈસા વાળા માણસો ના ધોકા જો શણગારેલા માણસ શણગારેલા ને આપણે જો ભિખારી જો આપણાના ધોકા તો જોઈએ. હા હડકાયા ના હડકાયા ના.
એ દેશી છે લ્યા. ઓય દેશી કહેવાય.
હે અને એના ધોકા જો બુડાયા.
ઓય
ઓય
ઓહો હરિયાન કિલિયુન પટ્ટી ઓહો.
એટલે બંદૂક જ છે આ તો એક જાતની બંદૂક જેવી છે.
હે
હે એ
એટલે ભાઈ લાગે છે એવું.
એ ભત્રીજા લાયકી આવરો.
એ ભત્રીજા, હા એ
હે હજી હું જાઉં તાર.
લ્યા.
એ કાકા સારું કે હું જઉં હમણાં આગળ પેલા કે પોક છે હમણાં એમ કે એ તારે પેલા કંદર બેઠી તું હે બીગડાવેલા જબ્બર.
હા તો જા તો આપણે બધા લોકો હોય. ઓય લ્યા, ઓલા કાન બીવડાવે ખબર હે ને?
એ પેલી પેલા કાળ મોટો તું તું પકડીને આવે રહ્યો.
ઓય હા, ઓય આમ પકડી આવતો નથી. ઓય મારે એમ તો પડી પણ સાચું બોલ્યો જ નહીં.
હવે બંધ થો બંધ તાને વળી કોઈ.
હે
આપણે પોલું કરશે અમને.
એ એ કાકા મારે તો તું રાત થઈ ગયું તું.
એ હજી
એ ભાઈ હા દે.
એ હજી તમે શું વાત કરો?
હા
હવે મને જવા દો, હું જઉં વર રાખવા.
ચોકડ અલ્યા તારો
એટલે આ શું વાર રાખતા હશે વળી કોઈ? હે હા ઓવે
લ્યા એ એ આ ધોકો જોયો છે? આ બધા ભાઈ ને ભાઈ અમે નહીં વેટ્યું.
એમ ફાટે નહીં એમ
તમે આ બધું
એક ધોકે માણસને બે ભોન કરી નાખે.
ના રે એવું ફાસ કોણ હે તો કાકા?
ચોવીસ કલાકે ભોણ જ આવે. તાણે
એટલે હું ના, લાલજી કોદા બિયાય વળી.
એટલે ફાસ્ટ કાકા પણ એમ કે ધોકો તો છે કે આ આપણે હાથમાં ધોકાય નહીં જઈ.
આ લાલજી કોના બિયાણો નહીં કોઈથી.
હા, જપાની ટોપી પહેરા, જપાની.
એટલે બટે યાદ તું.
એટલે આમાં આમાં ભત્રીજાને તેવું છે લ્યા.
હે એવું?
ઓય એવું બધું કરવાનું તેવું તમે ગુજરાત ફાયદા નહીં બધું તેવું છે.
એટલે નોન પણ તમે બદામના ગોળા નતા ખબર કે મન?
એ લાલજી,
ખબર એટલે લ્યા
હા
એક વાત કહું,
કેવું તેવું પડ્યું ગુજરાત ફાયદા નહીં એવી.
હા, ના ભાઈ, પણ હું તો નહીં બિયાતો.
આગળ બીવરા આવે છે. હોવે. હે, એક વાત કહું તને?
આ લાલજી, લાલજી હે લાલજી પૂતને લાવા ચાલે.
હા, એટલે તને લાલા ચાલશે. એક વાત કહું તને, વાપર.
હા,
જો પમદા કાળ મોટો ગયો તો શેતર, તે વળે ધોતી આમ પકડીને આવ્યો.
ઓવે ઓવે, ના ભાઈ, હા, ઓવે ઓવે
ઓય, પછી આ કાકુ, આ કાકુ વહીને આવતું હતું, હા નતો પેટમાં હું હા હું હું કરતું તું.
ઓવે ઓવે. આવ તે હું જઉં જઉં.
હે, અરે હજુ કહું,
ઓ લ્યા એ તમે બે પૂછપૂછ કરો લ્યા એકલા એકલા.
એટલે આ તો ઘૂચપૂચ ની કાચા પડી કાચા કરે છે આ તો.
એટલે મેં એ કાકા મેં કીધું એટલે વળી જા હજુ, આ તો વળતું જ નહીં.
નહીં લ્યા. હા તે જા દો લ્યા, જા દો આપણે આવ જા ભાઈ હેડ.
હું બિયાતો નહીં.
એ ભયા હો ભાઈ,
તમે ના તમે ના માનતું હોય ને તો શરત મારો.
એમ નહીં, એ ન્યાય એમ છે શું ખબર છે? આમ આદમી તો આવતો હોય પણ
આપણે આ શરત ના દે.
સરસ પાડવાનું કે
ઊંધા પગે આવે છે એ.
તમે ના માનો તો શરત મારો, શરત મારો.
હે એટલે ભાઈ પૈસા કાઢી દઉં.
કેટલા જેટલા નહીં?
હજાર રૂપિયાની.
અરે થઈ ગયા
પૈસા તો ઘાટો હું રાખું.
પૈસા તો ક્યારે હાલવાના.
પૈસા લ્યા. હા કેરા હાલ દે કો તો ઓનલાઈન કરી નાખશે પૈસા નો કહો તો ને એમ તો
તો થઈ ગઈ શરત.
એટલે પણ તું તો હરખો રે.
સંસ્કાર
એ થઈ ગઈ શરત.
થઈ ગયું થઈ ગયું હેડો.
તો હું જઉં તારે કોણ બિયાય છે?
હા તાન જો અમે જો કોણ નહીં બે તું કોણ બે
હે એ સરસ ચેલા ચેલા પાડી તમે.
હા,
હજાર હજાર નહીં લ્યા.
તો હજી હું જઉં તારે
હા જો,
પૈસા જો હે પૈસા તો આવી
એ ભયા
પૈસા કાલ હાલવાના.
જાય, પૈસા નું ટેન્શન ના લેવો.
કાલ ધોતી ધોઈ એવું નહીં રે.
એ તું જવા દે.
આ જોઈ આ યો કાયો મરી ગયો.
મારા ઓશિયા એમ કે કે લાલજી બિયાય અને શરત મારી પાસે હતું એમ બોલો હજાર રૂપિયાની. એટલે લાલજી છે ને લાલજી પૂતને લાવા ચાલે એવો માણસ છે, બિયા તો હશે વળી.
હે લ્યા, આ લાલજી જો જ છે.
હા હા
અને જો ખાસ તો નહીં બીયો તો, નહીં બીયા તો કેટલા લઈ જાય તો જો શું હજાર?
એમ હોય લે હજાર રૂપિયા.
આપણે કેટલા જણા?
ચાર હજાર.
હા, અને જો આપણે જીતશે તો કેટલા આવશે?
હે હજાર
હજાર. એમાં કાકુ પતે તો છૂટ છે.
હોય.
હે, કોઈ કરવું પડશે.
આ જો કે પણ આ કાકો ભત્રી દે.
એ મારી વાત સાંભળો, સર જીતે ને આપણે બે ગપુ ગપુ કરી લે.
હા
હો, કાકો ભત્રીજો છો જતા રહેતા, આ તો સૂર્ય ઘણે ઘણે.
હા તો વાત મત. અલ્યા ભાઈ તારે ત્રણ છોકરા ખબર છે?
ઓવે હં, ટેરવો ખપટો અને ટૂબો.
હા શું નામ છે? એ ભયા પેલો ટુબો.
હા,
એટલે હવે તુબાનો કોન્ટેક્ટ કરો ને.
અને આ તો ટુબાનો કોન્ટેક્ટ કરીશ ને
હા
હા
તો લાલજન ધોતી તોડું છે ને
હા
હા હક લાલચ થતું આપણે એવું હે આપણે હજાર રૂપિયા લેવાના હક લાલચ થતું.
પીળું થઈ જાય. હે એમ નહીં, જો મરી ગયો તો
હમ ના મરે લ્યા એમ તો મરે એવો મોટિયારો નહીં.
એ કાકા, એ કાકા ક્યાં
આ ચીવી છે એની.
કાકા ક્યાં કે દે દે કરે હે?
એટલે મરી ગયો તો હજાર રૂપિયા કોણ આલશી?
એ અલ્યા એ બધી વાત મેલો, તમે બોલાવો કે ફટાફટ પેલો જતો રહે મોત ને હેરી જા.
હા,
એટલે કોન્ટેક્ટ કરો. હે એટલે ફોન આલજે ભત્રીજા.
હા, હમસંગ નો ફોન
બમ ફોન ચાલુ હે.
એટલે હવે હાલ જવા દે તો હુંજી. એટલે એટલે ફોન કરજે.
મર કે મર ફોન કરવા કરા.
સારું એટલે ફોન કરી છે તું તુબાન.
ટોટી ટુ ટુ ઉ પી પાપો ટુબો.
હલો, કેટલા બટે? હે, હા, પેલા કોચિયા વાળા તને રસ્તે આવી તું. ઓવે, પેલો લાલજી નહીં ગોમની ઉબેટ ફાસ્ટ કુણ, એટલે એને હતા કાઢી નાખવાનો છે.
ડાયરેક્ટ ડાયરેક્ટ ફટાફટ.
હજાર હજારની શરત પાડી ત્યાં કાકે હાથ તો.
દોડવાનું કે દોડવાનું ફટાફટ.
અને હલો, આપણું પેલું પડ્યું ને આપણા સાપરામ પેલું બુલેટ સાપરામ ઈરું લઈને આવજો. કાંઈ કામન ચેવું આમ પડી જાય.
એટલે કશું નહીં મેલો થઈ.
કોચિયા તને રસ્તે આવી. આજ તો લાલજી ધોતી લાલ કલર કરી નાખવાનું છે.
એટલે પણ
હટાવજે ટૂન ટીન ટૂન ટો ટો. એટલે તારી કોક આવ્યું. એ કોક આવ્યું.
એટલે આમાં ભત્રીજો રહી ગયો લ્યા.
એ ડોહા, અરે પેલો હે તમારો છોકરો.
એ આમાં ભત્રીજો ઓ ટુબો છે લ્યા.
હે ટુબા,
હા
એટલે આ તો બીવરાજ ના છે.
એટલે બુડા યાર ભૂતિયો લાગે આ તો.
લે
એ ટુબા, તું કેમ આવડતો આવ્યો?
હા, તા ઊંચી ના આવું.
અને તાર હે અને તાર બહેન પૂછી નહીં તે કીધું નહીં કશું?
હા
કેવો લાગે લ્યા આ ભૂતિયો લાગે આ તો બુલેટ બાબો.
હે હા હારું.
એ ભાઈ ઓન ઢૂબ ચીવડી ને હરી
એ એ પેલા વાઈન બિચારા બાસુ બાપા, હું તમને કહું,
યાર મારે છે મને ખતરનાક છે લ્યા.
અરે બટ
એ પચાસ ટકા લ્યા, પચાસ ટકા છે મારા છોકરા.
હે બંધુ હા. ઓ લ્યા એ મગજ નહીં લ્યા.
એ
એટલે હવે ઢોકેલા પણ એ
લ્યા મગજ નહીં લ્યા.
એ એ એ મારો તો ટુબા, એ બંધ હું સમજાવું,
લે મગજ નહીં રવા દે, જા જા દે.
પપ્પા પપ્પા.
કાબમ કરો યાર.
હું સમજાવું લ્યા.
કાબમ કે કે ભત્રીજા
હા, અને તું તો એમ કહું કે પેલા પહેરવાના ખાપતાને ખબર નહીં પડી ને.
હા હા, ના, ઈ તો બે બે રમવા જતા હતા.
એ એ એ અરે
એટલે આ તો નરો ગીત જ ફેંકતું હોય કાંઈક ને.
ટેવ છે એવી અને ટેવ છે.
હે એ આંટી હો.
એટલે એ એ ભાઈ જા દો, હું સમજાવું. હા,
એ ભાઈ, લાય પેલા ગટ્યું લાય.
અરે ઉગા જા દે તું, હું કહું કર આપણે પેલા
હા
આર્યો લ્યા આર્યો ને ઓલા ખબર છે આમ ગલો કેમ પાડે
કોચે વાળા તઈ રસ્તે જવાનું છે. તા કાકે તા કાકે
હા,
એ છે.
એ ભાઈ આપણે હેડ આવી રમા લે.
તરત પાડી છે.
સાચું કહો
ઓએ,
એટલે ગોળીઓ છે.
તો તો હું જઉં હાલ જ.
તા કાકે તરત પાડી છે. આપણે પેલા લાલજીને બીવરા બારો છે.
સાચું કહો?
હા, શું કહું છું તાણ?
ખાજો માતાજીની છોકરા.
અરે માતાજી જોગન.
સાચું કહો?
એટલે ઓએ ઓ, અને શું બીવરા ખબર?
હાલ હું જઉં હાલો.
તો અત્યારે કર ઉડી જવો પડે.
ઓય લઈ લઈ લો આગળ લઈ લો અડો.
રોટલી આથી આવી રહ્યા.
એક બા આ બે હ અને તું જા, અને પેલા આ રસ્તે જાજે, આમથી ફરીને હીરો હોય પોસ્ટો જ્યો હોય
હા હા, હારું
આ પાડ્યો તો ભયા.
ફરી અને મોર જાજે.
હારું.
જા, હટજા હટજા.
એ લાલજી ના લગનિયા. અલ્યા તારી કોક તો લાગે છે, પણ બિયાબુ નહીં, કારણ કે હજાર રૂપિયા તો હારવા નહીં મારે, જીતવા તો છે હજાર રૂપિયા. નવા લુકડા આવશે મારે. અલ્યા તારી લાલજી, જો આજ તું બી ગયો તો તને પેલા હે ને
હમ.
લાલજી એવું તો નહીં, એક તો મેલવો જ છે ગમે એ હોય. એટલે તારી આ શું છે આવું ચેન્જ આવે?
એ અલ્યા તારે શું થયું લ્યા?
હા, કશું નહીં, કશું નહીં.
શું થયું? હે તો તો ભય પડ્યો.
મોને કે લ્યા
તમે ઊભો થા દો,
એટલે બોંગા તો પડ્યા તા
ભત્રીજા હમું રે કે
વગાડ્યું મને.
ગામડાથી.
આ શું મજા આવે? આ હું તો શું ના શું નાટક છે?
એ ભા શું થયું?
કશું નહીં, કશું નહીં.
હે
એ આ ધોતી તો પેલા પીળું પીળું હોય.
હે એટલે હાજી હું તો બિયાણો.
હા હા હે અને શું આવ્યું તું?
હા, આ કોક પેલું એમ આમ હતું, આમ કોક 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 હતું.
હે હોય કર
ઓવે ઓવે,
હા બે ફોડાળો
ના બે પોણે નતું, એ કદો ઉજ્યો તો.
તાણે.
કોણ હતું એવું?
હે તને ખબર એ પેલા લેબડા પર રહી રહ્યું હતું.
હા, હું તો બી ગયો.
એ એ એ બધી વાત જવા દો લ્યા.
હા
હવે તમે હજાર રૂપિયા લાવો હળો.
તને હજાર રૂપિયા.
તરત લગાવી દે ખબર હે ને? પકડ ભત્રીજા પકડ.
હોવે હો. એ ભારો મારગીરી કરવી નહીં આપણો ભાતો રો.
એ આ કાકા ભત્રીજાનો મેટર છે. એ મારવા નહીં લ્યા, પ્રેમથી લેવાના હે.
એ
એ ભત્રીજા ઉભા એ હરજી લા લા મને તો નોમે વીરી ગયું તારું પાછું લાલજી.
હા લાલજી. હા હા હા
હે હું શું કહું, હવે તમે બીજા છો પાછા હો, પણ એમના કહેતા હું નહીં બિયાણો.
હા, બિયાણો બિયાણો.
હા કેમ કે તમે ધોત્યું કઈ આલે.
આ જો આ જો
આ શું ખોટું?
ઓ સાચી વાત છે.
હે લ્યા હે હા શું તો હવે હજાર રૂપિયાનું શું કરશે?
ઓય ઓય,
પૈસા.
એવું આવતું નહીં.
હા એ નહીં આવે, અમે નહીં ઉભા.
હા હા ઓય હા,
એમ કહું હું પૈસા પૈસા
પૈસા તો નહીં હાલ મારા જોડે.
શું નહીં જે શરત ચમ પાડી હતી?
હા સારા જ નહીં હો.
સર તો પાડી
અમે ભાઈ હજાર રૂપિયા જોવે
એટલે કાર મોટા તું તો હાસું બોલ્યો તો લ્યા કે પૈસા એક નહીં એવું.
હા ઓય
લ્યા. લ્યા ને હવે દોસ્તા વાળા જોઈ છે. અમે મારા ભત્રીજાને શું ચાલુ ને
ક્યાં જઈને આલું?
હે
એ ભા એ બધું ના ચાલે.
મારા વગર નહીં ઓલો.
આ કેરજી ના લો કાલ આલો એમ કેજો.
પ્રેમથી આલજે લ્યા,
પૈસા
હા.
લ્યા પ્રેમથી આલજે, પ્રેમથી આલજે લ્યા. રવા દે લ્યા ભત્રીજા, રવા દે લ્યા.
એ હજી મેં ધોકું લઈ લીધું.
એ ઉભા રહો, મારી વાત વાપરો.
હા લ્યા, હા
હે લે લાલજી, તો તું એમ કે હું કહેજે આલું, તાર ડોશી તો એટલે ઘરમાં પગે મેલવા જતી નહીં મન તો.
હા હા, હું લાવી આલીશ ને, હું લઈ આલીશ.
હે પણ તું તો તું કહેજે ને તું ડોશી બે કહી દો છો.
તો ડોશીનો પાવર.
તમે આમ ડોશીને તો શું કહ?
તો આપણે જીવન તાવા રખાય.
પૈસા હું લાવ્યો નહીં, કેદીને આલું.
એ આમ નહીં, તું હાસુ આમ નક્કી હાલવા આવીશ?
હા ઓવે ઓવે.
હે અને તું નહીં આવે તો?
આ મારું પાંચસો પાટણ. હા.